નમસ્કાર દોસ્તો, એક કદમ આયુર્વેદ કી ઓરની નાની વિડીયો શૃંખલામાં હું ડૉક્ટર ગૌરાંગ જોશી આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે પણ ખૂબ સરસ મજાનો વિષય લઈને આવ્યો છું. મિત્રો, તમે વજન ઘટાડવા માટે, ખાસ કરીને ઇંચીસ લોસ કરવા માટે ઘણા બધા પ્રયત્ન કરો છો. એ જ રીતે ફેટી લીવર, શરીરની અંદર ચરબી જમા થવી, હેલ્ધી સ્કિન, મોટાભાગે આપણે હેલ્ધી સ્કિન પાછળ પણ ખૂબ જ પૈસા ખર્ચતા હોઈએ છીએ. મિત્રો, આજે એક એવું ઔષધ જે આપણા કિચનની અંદર, આપણા રસોડાની અંદર રહેલું છે, એનો ઉપયોગ ખૂબ જ વંડર હર્બ તરીકે તમે કરો, તમને ફેટી લીવર એટલે કે લીવરની અંદર ચરબી જમા થઈ હોય, તમારા શરીરની અંદર ચરબી જમા થઈ હોય, તમારા પેટની આજુબાજુ અંદર ચરબી જમા થઈ હોય, ખૂબ જ સરસ મજાનું પરિણામ આપી શકે એવું આ એક આપણા કિચનની અંદર, આપણા રસોડાની અંદર રહેલું એક સરસ મજાનું ઔષધ. અને ઔષધ છે તજ, સિનામન. કેટલું સિમ્પલ, આપણે જાણીએ છીએ આપણા કિચનની અંદર ઘણા બધા ચમત્કારિક ઔષધો રહેલા છે, એમાંનું એક આ ચમત્કારિક ઔષધ છે મિત્રો. તો તમારે જો ખરેખર તમારા શરીરને સુડોળ બનાવવું હોય, તમારા શરીરની અંદર રહેલી વધારાની ચરબી એને પીગાળવી હોય અથવા તો એનું મેન્ટેન કરવું હોય, એ સિવાય તમારે હેલ્ધી સ્કિન બનાવવી છે, તમારા લીવરને કારણે જે બધા રોગો થાય છે એમાંથી તમારે ફેટી લીવર, ખાસ કરીને મોટાભાગના લોકોને ફેટી લીવર થતું હોય છે, તો એમાં પણ ખૂબ સારું પરિણામ આપી શકે એવું આપણું આ ઔષધ, કિચનનું ઔષધ, હોમ રેમેડીઝ એ તજ સિનામનની. સૌથી પહેલું એ આપણા પેનક્રિયાઝ ઉપર કામ કરે છે મિત્રો. પેનક્રિયાઝમાંથી જે ઇન્સ્યુલિન ઇન્સ્યુલિન જ્યારે બનવાનું ઓછું થાય છે ત્યારે શરીરની અંદર સુગર, ફેટ, ચરબી વધતી હોય છે મિત્રો. ઇન્સ્યુલિનનું જે પ્રોડક્શન છે એને આ સિનામન એટલે કે તજ ખૂબ સારી રીતે કંટ્રોલ કરે છે, જેને કારણે ઇન્સ્યુલિનનું પ્રોડક્શન બરાબર થાય અને તમારા શરીરની અંદર કોઈ પણ પ્રકારના ખોરાકમાંથી આવેલી એ ચરબી જમા થતી નથી. એ સિવાય તમારા શરીરની અંદર જો વધારાની ચરબી જમા થઈ હશે એ પણ ધીમે ધીમે જો તમે વ્યવસ્થિત રોજ તજનો ઉપયોગ કરશો તો ચોક્કસ એ તમારે વધારાની ચરબી પણ ઓછી થવા માંડશે. એની સાથે તમારા લીવરની અંદર અમુક એન્ઝાઇમ્સ આવેલા છે. લીવર લીવર એ જે ફેટનું ડિઝોલ્વ, ફેટનું પાચન કરે છે, એની અંદર જે એન્ઝાઇમ આવેલા છે, પરંતુ જ્યારે ફેટી લીવર થાય ત્યારે લીવરની અંદર જ ચરબી જમા થતી હોય છે અને આગળ જતાં ઘણા ગંભીર પ્રશ્નો, ઘણા ગંભીર રોગો આવતા હોય છે. તો આ સિનામન એટલે કે તજ એ તમારા શરીરની અંદર, લીવરની અંદર જે એન્ઝાઇમ્સ છે, જે બાઇલ્સ છે, એનું સિક્રેશન એટલું સરસ કરશે કે જે તમારા શરીરની અંદર જે વધારાની ચરબી છે એનું ડાયજેશન કરશે મિત્રો. ખૂબ જ સરસ મજાનું આ ઔષધિ. એ સિવાય એન્ટી ઇન્ફ્લેમેટરી પ્રોપર્ટીઝ પણ સિનામન એટલે તજની અંદર આવેલી છે મિત્રો. એટલે ઇન્ફ્લેમેટરી ડિસઓર્ડર્સ, હેલ્ધી સ્કિન, જોઈન્ટ્સના પ્રોબ્લેમ્સ, આ તમામ પ્રોબ્લેમની અંદર ખૂબ જ સરસ મજાનું પરિણામ આપી શકે એવું આ ઔષધ એ આ તજ છે મિત્રો. તો આ તજના ફાયદા, એક ચમત્કારિક ઔષધ છે. જેને ચરબી ઘટાડવી છે, જેને લીવર ફંક્શન સુધારવું છે, જેને ફેટી લીવરનો પ્રોબ્લેમ છે, જેને સુગર છે, હેલ્ધી સ્કિન માટે જે લોકો પ્રયત્ન કરી રહ્યા છે, સૌને માટે આ ચમત્કારિક ઔષધ એટલે આપણું તજ, સિનામન. હવે ઉપયોગ કઈ રીતે કરવાનો છે? તમે કોઈ પણ રીતે તમારે દાળની અંદર, શાકની અંદર આ તજ તમે નાખીને લઈ શકો છો. તજનો પાવડર પણ તમે કરી શકો છો મિત્રો. અને ખાલી વન ફોર્થ એટલે કે એક ચતુર્થાંશ ચમચીથી અડધી ચમચી જેટલું તમારે એને કન્ઝ્યુમ કરવાનું છે. તમે ડેલી ચા પીવો છો, ચાની અંદર પણ તમે વન ફોર્થ ચમચી એટલે એક ચતુર્થાંશ ચમચી અથવા અડધી ચમચી તમે ચાની અંદર નાખીને પી શકો છો, અથવા તમે પાણીની અંદર અડધી ચમચી તજનો પાવડર નાખી અને એનો ઉકાળો બનાવી અને તજની ચા બનાવીને પણ પી શકો છો. તમારા શાકની અંદર, તમારા દાળની અંદર, જે કંઈ પણ તમે ખોરાક લો છો એની સાથે પણ તમે તજ લઈ શકો છો. બીજું કે આનાથી એવું નથી કે પતલા લોકો છે એ લેશે એટલે વધારે પતલા થશે, એવું કંઈ થતું નથી. પરંતુ એ તમારા ઓવરઓલ હેલ્થ માટે ખૂબ જ સારું, ખૂબ જ ચમત્કારિક ઔષધ એવું આપણું આ તજ. તો fatty liver, weight loss, itchy loss જેને કરવા છે, જેને હેલ્ધી સ્કિન કરવી છે, ઇન્ફ્લામેટરી ડિસઓર્ડરથી જે પીડાય છે, એ તમામ માટે આ ચમત્કારિક ઔષધ એટલે આપણું તજ, સિનામન. તો મિત્રો, આજથી જ આ તજનો ઉપયોગ ચાલુ કરી દો. આ વિડીયોને પસંદ કરો. આ વીડિયો આપને પસંદ આવે તો ખૂબ શેર કરો, વધુને વધુ લોકો સુધી પહોંચાડો. ફરીથી નવા વિષય સાથે મળશું, ત્યાં સુધી આપ સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો એવી શુભકામના સાથે જય ધન્વંતરી.